હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. દ્વારકા જૂના આનું જ વેઇટ કરતા હોય છે. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણા બગીચામાં કે આ વખતે કેરી ખાવા મળશે એમ. તો પપ્પા હોય તો વાવે શાકભાજી. જો અહીંયા તો આપણું ફાર્મ ઘર છે ને અહીંયા બાજુમાં જ આપણે તબેલો રાખ્યો છે. જો એ ભેંસુના વૈદ હતા, માણસના ડોક્ટર છે. રામ રામ બાબા કાકા. આપણે ભાઈ બળદ ગાડો આકી જો થઈ ગયા છીએ આપણા ગામમાં. જો આપણા માતાજીનું મંદિર છે અહીંયા ગામ, જો અહીંયા ગામનો ચોરો છે. જો ડટ્ટી ખુલી જાય એવી હો. સરપંચ ભેગા રમે છે. રામ રામ નથી કરતા, ઓળખતો નથી ગામ છે ગામમાં ને ગામમાં આપણા મેરા સિંગર પ્રખ્યાત એવા કરશનભાઈ આપણે મળી.
આજ મારો વીરો રે હે પરણે રે.
મારા બાપાને દેખાડી કંઈક ખેલ કરે ભાઈ. આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. દાદીમાનો પ્રેમ જોવો તમે. અમે જાય છે ભાઈ દાલ બાટી ખાવા માટે જાય ભારતર ભાઈ. સ્પોન્સર તા તો હું છો એમાં વિજય. આ બધા અંકલ જ છે આપણે જોઈએ લાઈનમાં બધા
આઠ આઠ ખાઈ જાય એવાય છે.
ખાઈ ઉઠી ઉઠીને માવા ખાઈ, આ બાકી ખાઈ ના શકે દાલ બાટી. હું અખાના બીજું વાર સોયરું છે ભાઈ આ ઘરે.
15 દિવસમાં એક બે વાર.
એક ડોઝ તો જોઈ જરૂરી. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મોજમાં મોજમાં જવાનું છે અને આપણે પહોંચી ગયા છે આપણા ગામ દ્વારકા જૂના થયા અને અત્યારે છીએ આપણે આપણા ફાર્મ હાઉસે. જો અત્યારે કંઈક નજારો આવો કંઈક છે ફાર્મ હાઉસનો. ત્યાં હું બધી જો અહીંયા બાંધી છે, કેમ કે હજી ટાઈમ નથી થયો ધોવાનો, એટલે પ્રોપર કાકા જો બધા કામ કરે છે. ને આ બાજુ આપણા લીલોતરી શું કહેવાય ઝાડવા ને બધું વાવેલું છે, એ ધીરે ધીરે જો ઉગે છે. જો અહીંયા આંબા ને એવું બધું છે, જે લીલું છમ છે, કઈ વાંધો નથી, પાણી પાણી મળતું રહે છે. એટલે હવે જોઈએ આગળ ઉનાળામાં પાણી હોય કે નહીં. બાગાન જો બધો ડૂચો ભેગો કરે છે એમ માટે. ઉપર થર્ડ ફ્લોર પર જો અહીંયા બધા જીરું આવેલું છે, જીરું ઉપાડે છે. જો ત્યાં કાકી ને બધા છે, નાના કાકા બધા જીરું ઉપાડે છે. અહીંયા બાજુના ખેતરમાં પણ બધા જીરું ઉપાડે છે. જો અહીંયા આવું કઈ કામ ચાલુ છે અહીંયા અત્યારે તો હાલમાં. આપણે મેરેજમાં ફંક્શન માટે આવ્યા હતા, હવે જશું એક બે દિવસમાં પાછા સુરત. જો અહીંયા લીલું છમ જીરું હજી ઉગે છે. અહીંયા છે પવન ચક્કી, જે મસ્ત વ્યૂ આપણે આવે છે દર વખતે ફોટોઝમાં. ચાલો તો ફટાફટ જઈએ, ચાલવાને બધું જોઈએ, પપ્પાને વિડીયો મોકલીએ. કેમ કે મોસ્ટ વેટેડ રીતે આનું જ વેઇટ કરતા હોય છે કે ઝાડવાનો એનો વિડીયો આપો જાય ને મને મોકલે કે લીલાછમ છે કે નહીં એમ. ચાલો તો તમને બતાવું નજદીકથી. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણા બગીચામાં. જો આવું કંઈક છે, નજીકથી નજારો આવો કંઈક છે. અહીંયા જો આંબાને આ વખતે છે ને આંબામાં વધારે જોર છે એવું લાગે છે મને કે આ વખતે કેરી ખાવા મળશે એમ. જો તમને મોર બહુ મસ્ત આવ્યા છે, હજી તો કઈ કહી ના શકાય ખરી જાય કે હું થાય, પણ અત્યારે જો મોર બહુ મસ્ત આવ્યા છે. જો આંબામાં અત્યારે તો એવું લાગે છે કે મળશે. વાહ, જામફળ રેડી આવી ગયા છે. નાના નાના છે, હજી તો ખવાય નથી, કાચા છે. જો વાહ. ને મોસ્ટ ઓફ આ વખતે કેરી ખાવા મળશે ફાઇનલી એવું લાગે છે. જો અહીંયા જો તમે આંબો જો, વાહ ભાઈ વાહ, કેટલા મસ્ત મોર આવી ગયા છે બધામાં. અહીંયા જો કઈ ગુંદરી જેવું કઈક વાવ્યું છે. અત્યારે શાકભાજી તો કઈ વાવ્યું નથી, તો પપ્પા હોય તો વાવે શાકભાજી ભાઈ, એમ કે એમને દેશી જોઈએ ખાવા માટે. એટલે પ્રભુ કાકાને આ લોકો ઓછું વાવે છે શાકભાજી ને એવું. જો આંબા છે અહીં લાઈનમાં 5 થી 6 આંબા છે, બધા આવ્યા છે, બધામાં મોર આવેલા છે આ વખતે. એટલે સમજી લેવાનું કે મળશે આજ તો બોક્સ ને બોક્સ ભરાઈને. ત્યાં જો લીંબુડી છે, લીંબુ એમાં આવ્યા નથી આ વખતે. બધા માટે જામફળ, વાહ, ત્યાં પણ આંબો છે એક. નારિયેળ ને એવું આવ્યું છે. ત્યાં પપૈયું છે, પોપડી છે, મતલબ હજી આવી નથી આમાં. ને નારિયેળી છે, ઉગે છે ધીરે ધીરે. વાહ, મજા આવવાની છે ભાઈ. 2-3 વર્ષમાં તો મળી જ જવાનું છે નારિયેળ ને બધું બધું કરે ને કરે છે. આવું કંઈક છે નજારો અહીંનો. ચાલો હવે ગામમાં જશું, માતાજીએ પગે લાગી શ્રીફળ વધારશું, ગામ બતાવી તમને નથી ગામ બન્યા રહેજો બીકે બોક્સમાં. આપણે છે ને ફાર્મ હાઉસ છે ને, જો અહીંયા તો આપણું ફાર્મ ઘર છે ને અહીંયા બાજુમાં જ આપણે તબેલો રાખ્યો છે. જો તબેલા ટાઈપ છે. આપણા પરબત કાકા છે, ભેહુંનું પણ કરે છે આરે આરે. જો કોઈ 6-7 જેવી ભેંસું છે, કેવી મસ્ત છે. આપણે તો કંઈ ભેંસમાં બહુ ઓછી ખબર પડે, પણ તમે કોમેન્ટ કરજો આમાં એમ કંઈ ભેંસનું. આ તો મને ઓળખતી નથી, મારવાનું કરે છે. વડી જો પૂરી ભેંસ છે, બે પૂરી છે, ઓલી બાજુ છે 6-7 લાગે છે ભાઈ. મસ્ત છે એમ તો જોઈ કે દૂધ સારું આપતી હશે, જોઈને તો એવું લાગે છે. બાકી કોમેન્ટ કરજો તમે, આપણે તો આમાં બહુ ઓછી ખબર પડે છે. ભેંસમાં અમારા દાદા હતા એ ભેંસુના વૈદ હતા, એટલે એમને બહુ વધારે ખબર પડતી એમ. એ મતલબ ડૉક્ટર ના કરી શકે એવું કામ એ લોકો વૈદ તરીકે મતલબ કરતા, નેચરલી દવા વગર. એવું છે. મેં તો લાઈવ જોયેલું છે. એમ કે જ્યારે બધા લોકો આવતા ને ત્યારે દાદાને કહેતા કે અમારી ભેંસને આ પ્રોબ્લેમ છે, એ લાઈવ સોલ્વ કરતા. હું હારે હતો એટલે એવું છે. મને આ વિષય વચ્ચે ખબર નથી. આપણે તો ભાઈ માણસના ડૉક્ટર છીએ, ઢોરના મારા દાદા હતા પશુપાલનના કરતા એ. તો જુઓ તમે આવું કંઈક છે અહીંયા અત્યારે. ને પરબત કાકાને જો ડૂચો ભેગો કરે છે બળદગાડાથી. અહીંયા ભેંસોને ખાવા માટે નીણ ને એવું ડૂચો માંડવીનું ને એવું બધું હાલે છે અત્યારે. ચાલો તો હવે ફાઇનલી ગામમાં જઈએ તો ગામ બતાવીએ તમને. આપણે આવી ગયા છે બીજી વાડી આપણી, જ્યાં વાવી છે ગુંદરી કે નીણ જે કહેવાય, આપણે તો ઓછી ખબર પડે. પપ્પા કાકા જો અહીંયા ગાડું લઈને હારે છે. રામ રામ પપ્પા કાકા, કેમ છો? આજે એ કહે છે કે ભાઈ બળદ ગાડું હાંકતો હતો ને, હાંકતા આવડે કે નહીં? આપણે ટ્રાય મારી જો હાલે કે નહીં. આપણે ભાઈ બળદ ગાડું હાકે હી જો પહેલી વાર હાલે હો ભાઈ, ઓટો ડ્રાઈવમાં છે આ ભાઈ. ઓવર એમ નથી ભાઈ આપણાથી કીધે બડાટી જાય છે, જોઈ લ્યો. નીણ હારવાનું કીધું ભાઈ પપ્પા કાકા કે હાંકતો એ હાલે કે નહીં. જુઓ તમે જાય ધબધબાટી ભાઈ, ફોની સ્પીડમાં હો. જો આમાં છે ને ભાઈ, ફોર વ્હીલમાં આમાં બધે ભાઈ ફરક આવે. જો તમે ખાલી આ જો બળદ ગાડું જાય ને, આને મળ્યા અને આમ મળ્યા હોય ને આ બાજુ આ બાજુ, તો આ રાહ તાણવાની, આ બાજુ મળ્યા હોય તો આ તાણવાની, એવી મેકેનિઝમ આવે. જો આમાં આપણે આમ કરીને આમ તાણીએ એટલે આમ જાય, આમ તાણીએ તો આમ જાય. બાકી ઓટો હે ભાઈ, સ્પીડ જાય છે જાય ધબધબાટી. જો પોગી ગયો આપણા ઘેરે, આપતા આગતા તો આવડે છે. જો તમે ખાલી અહીંયા પોગી ગયો, આપણું ઘર છે, આ પોગી ગયું. જો અહીંયા ગેટ પાસે તો પોગી ગયું છે, આવડે તો હે આગતા. સમજુ છે ભાઈ, સમજુ પડે છે. ઊભા રહી ગયા. આ થઈ ગયા છીએ આપણા ગામમાં. જો આપણા માતાજીનું મંદિર છે અહીંયા, નાગભાઈ માતાજીનું મંદિર ને આપણે જો આ ગામ અહીંથી સ્ટાર્ટ થાય છે. વાહ, અને જો આપણું આ જૂનું ઘર અહીંયા, થોડું ફાર્મહાઉસ છે આપણા અહીંયા ગામનું ઘર. આ ગામ જો અહીંયા ગામનો ચોરો છે. જો અહીંયા છે રામ મંદિર છે, અહીંયા બધી દુકાનો આવેલી છે આપણી. ને આ જો અહીંયા બધા છે ને દુકાન છે, એમાં આપણે નીતિન અંકલ શું કરે છે જોવા દો, મને પાસે જવા દો. શું કરે છે બધા? હા દિલા અંકલ, રામ રામ, કેમ છે મોજમાં ને?
એક
આ જો આ ભાઈ દુકાન ખોલી કે હું બસ મૂકીને શું કરો અહીંયા? હે તો ત્રણ લીંબુ સોડા બનાવો અમારે, બીજું હું
ગમે કરી નાખો. બની જાય હમણાં ફટાક દેખી બની જાય, તે ભૂલી જાય.
ડટ્ટી ખુલી જાય એવી હો.
અને આ ધંધો ચાલુ કર્યો હે ભાઈ, એક ખામી હતી.
એ પૂરી કરી દીધી ને.
એક પૂરી કરી દીધી.
આ ભાઈ દુકાન ચાલુ કરી, ઓલું મૂકીને બસ મૂકીને, બસ ભલે રિપેરમાં આવી ગઈ, આવક બંધ ના થવી જોઈએ. અહીંયા આપણે હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા આપણા જૂનું ઘર છે. જો અહીંયા સાઈડમાં દેખાય, હા રહ્યું અહીંયા એવું છે.
ગામના ગયા ગાંડો, ગામના ગયા ગાંડો કોણ આવ્યો?
હો ગાંડો થોડો કે કઈ એમ કે આ છોકરા ક્યાં ભૂલા પડી ગયા?
ગાંડો કે ને આમ ને આમ ને આમ ને આમ મોબાઈલ ફેરવા રાખે.
એ થોડી ગઈડાને થોડી ખબર પડે કઈ.
આપણે ઈ તો ગાંડો જ કે ગાંડો ગાંડો.
ગાંડા શું કે એમાં? જો અહીંયા આપણા ગઈડા બધા જો પત્તર રમે, મીંડી રમે છે મીંડી. સરપંચ ગામના સરપંચ રમે છે ને, સરપંચ ભેગા રમે છે મીંડી.
હા, વાંધો નહીં, એક કરતા હોય એની હાર એક કેમ કરી આવો ભાઈ.
તમારે જાવે? આ જો, આ જો, આ હા મને ઓળખતો નથી, બોલ આમ જો તો. એ ભાઈ શું કરો તમે?
ये जिंदा है, इसी का देखो, ये जिंदा है।
એ મારથી એ ભાઈ, એ આ જોતો રામ રામ નથી કરતો, એ ઓળખતો નથી ગામમાં આવ્યો. એ રામ રામ નથી કરતો જોતો. હે
वाह क्या सीन है, वाह क्या सीन है।
ગયા છે ગામમાં ને ગામમાં આપણે મળ્યા સિંગર પ્રખ્યાત એવા કરશનભાઈ આપણે મળી ગયા છે. તો આપણે એમના સુરથી સાંભળશું એક સોંગ મસ્તીનું. રામ રામ કરશનભાઈ, કેમ છો?
રામ રામ, મજામાં?
તો એક મસ્તીનું ગીત ગાઈ દ્યો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અરુણ મંગળિયા ગાવો, વરઘોડિયામને ચોખલી વધાવો, આજ મારો વીરો રે હે પરણે રે મો હાથીડે, આજ મારો વીરો રે પરણે રે મો હાથીડે.
જમી કરીને આપણે આવી ગયા છીએ પાણીના પાટીએ. પછી ત્યાંથી બે સ્પોન્સર મળી ગયા આપણા. જો આ વીડી અંકલ, વીડી અંકલ રામ રામ. તો ત્યાં વેરું નથી આવતું, રામ રામ. આ આખો ગ્લાસ દાબવાનો છે. આ નીતિન અંકલ, રામ રામ અંકલ, કેમ છે? તો ત્યાં
મજામાં.
એમને આ રસ જો તમે નેચરલી ભાઈ, આપણે ઓલા સિસોડા વાળા હતા ને નથી આવતા. હવે જો આ લાકડાનું આવ્યું છે નવું, આ મજા આવે, આમાં સ્વાદ આવે જરા ઓલા કરતા થોડું ફેર આવે ના આવે?
લાકડો એ લાકડો.
લાકડાનો છે ને. હું કે બાકી કોણ સ્પોન્સર કોણ હે આમાંથી ખબર? હું તો આવી ગયો છું અહીં એમને. આમાં પીવરાવાને કોણ એ તો કયો, હું તો મહેમાનમાં આવું.
મેં મહેમાની કરતી હતી તારી, હવે આનો વારો.
એવું છે ભાઈ, આ તો બેમાંથી એક લઈ આવ્યું છે, મને તો ખબર નથી. આપણે કઈ દેવાનું છે નહીં,
તારે ના દેવો પડે જોજે.
મારે ગ્લાસ વિચારવા ના પડે એમ. નક્કી ના કહેવાય ભાઈ. આ ભાઈ તો અહીંયા વતની છે બધા, આપણે મહેમાન તરીકે આવે, આવો ગ્લાસે વિસરાવે એમ છે. રાખશો ને ભાઈ ગ્લાસ વિસરવા? આ કદાચ ના દે તો કન્ફર્મ કરી લેવું સારું. રહ પીવા અહીંયા ટુ વ્હીલ લઈને આવ્યા. તમે જો અહીંયા લોકો છે ને હાઇડ્રો લઈને આવે રહ પીવા. જો ઓલા ભાઈ હાઇડ્રો રાખ્યો અહીંયા, ને રહ માગવાના હે. આવું પ્રખ્યાત છે ભાઈ. આને પાડીએ હે ભાઈ.
વાહે આવે હો.
હા ભાઈ, ભાઈ મારે પ્રૂફ રાખવું જો. આ મારા બાપાને દેખાડજો કંઈક.
देखा आपने लापरवाही का नतीजा है।
ભાઈ હું દેખાડી જો આ લાઈવ પ્રૂફ આ હે ને, આ પાડે હે ભાઈ, આ ઊંચી કરે, આ ખેલ કરે હે ભાઈ. આ ભેગું ના બે, હું હાલીને આવતો રે ભાઈ. ભાઈ બસો લઈ લેજો, મને હાલીને આવવા દો ભાઈ.
Nin humiliation de ye. Humilié de.
કરવાનું કીને કીધું?
મેં થોડું કીધું કઈ ઊંચી કરવાનું લે.
તમે જ કીધું કે થાય કે નહીં.
હા ભાઈ, થાય જ ભાઈ, થાય જ. આ ભાવલા જેવું કરે છે કે ગામડાના ભાઈ ખેલ કરે ભાઈ. આ આપણે પાછા પહોંચી ગયા છીએ ફાર્મ હાઉસ હો ભાઈ. આપણે ફૂલ ધૂમધામ તડકો છે, એવું લાગતું નથી કોઈ હોય એવું. જો સુમસાન પડ્યું છે બધું, હજી કોઈ આવ્યું નથી લાગતું. આપણે આવી ગયા છીએ ઘરે.
લ્યો આવી ગયો.
જો આવી ગયા, વડીમાં આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો વડીમાં આવ્યા, હવે બોરો લઈ આવ્યા. હું લઈ આવ્યા?
બોલ.
ગાઈસ જો આપણે આવતા હોય તો દાદીમાનો પ્રેમ જોવો તમે. બોર લઈ આવ્યા, બોર આપણા માટે ભાઈ આવ્યા વેત. મજામાં ને? પર્વત કાકા જો હજી ટ્રેક્ટરના જમાનામાં હજી ગાડાથી એનું ડૂચો ને એવું હાડે છે હજી. અંધારી રાતે જો તમને આમાં કઈ દેખાય, પણ અમને દેખાય હો ગાઈસ. અમે જાય છે ભાઈ દાલ બાટી ખાવા માટે જાય ભારતર ભાઈ હો. આ જોઈ લે, આ બીજા ત્રણ દેખાય છે આમાં ત્રણ. એ એ એ આ દેખાય છે આમાં બધા ત્રણ દેખાય, દેખાય ભાઈ. 6 જણા હજી છે, બીજા વાહે આવે. એ કોની દાલ બાટી છે ભાઈ? અહમદભાઈ ની દાલ બાટી ભાઈ. અહમદભાઈ કરમોરો જઈને આપણે તમને બતાવ્યું કેવું કામકાજ છે. જો તમે ઓ દાલ બાટી, દાલ બાટી. હા, એ સ્પોન્સર તો તું છો એમાં. હે ભાઈ, એ વિજય કાકા સ્પોન્સર છે. જોઈએ હવે હું કરે, ત્યાં જઈને બમ બોલે કે હું કરે. લાઈવ લાઈવ દેખાડીશ તમને હું. આ જો, આ આપણે પહોંચી ગયા છીએ. આપણે જો દાલ બાટી ખાવા માટે આપણે સામંતભાઈની જો માધવ દાલ બાટી છે કરી. મા ભાઈ જો અહીંથી શરૂઆત કરીએ આપણે. ભાઈ કેમ છે ભાઈ દાલ બાટી? વિજય, આ બધા અંકલ જ છે આપણે. જો અહીંથી લાઈનમાં બધા અંકલ હો ભાઈ. આ જો આ બધા છે ને ભાઈ 5 5 6 6 બાટી
આઠ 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 ખાઈ જાય એવાય છે.
ચોરી છે આરામથી.
બેશરમો, શરમ કરો, શરમ.
એવાય છે. આઠ કેટલી ખાય ઓલા વિકી દાદા?
વિકી આહિર એ આઠ ખાઈ જાય.
હા હા, 10 ખાઈ જાય.
એને એને થોડોક બોલાવડાવો મારા તરફથી. વિકી આહિર બે બે શબ્દ કે.
ગાઈસ પાર્થર આવો તો જરૂર ટ્રાય કરજો દાલ બાટી, મસ્ત છે એમ, એક નંબર. ગાઈસ આ જો હજી અખંડ આ ભરી બે ચોપડી ગયા છે. આ બધા જો આ ખાય
બોલો જુબા કેસરી.
ખાઈ ઉઠી ઉઠીને માવા ખાય છે. આ બાકી ખાઈ ના હકે દાલ બાટી. હું ધરાર લઈ આવ્યો તો ખાઈ ના હકો તો. હે એટલી હું ખબર હું હોય જોતા આ 6 ખાઈ ગયો તો હું એકલો વધુ હું અહીંયા.
આ હું ખબર હોય.
હે અખંડ આ બીજું વાર સોયરું છે ભાઈ. આ ધરાર અહમદભાઈ માણસ બહુ છે, એને ધરાર દીધી બોલો એને. હું અડધી આ 7 8 હે કદાચ. આ જો આમ બધા હજી એકાદા ખાય છે. જો આજે આ મારો જે માટી છે આ ખાય છે હજી. એને ખાઈ લીધું, આ ખૂટે એમ હગે એમ નથી જોતા. બાટી કેમ હતી?
હું તો ખાવા જાઉં ભાઈ.
કાયમ આવો અઠવાડિયે 2-3
કાયમ તો ને 15 દિવસમાં એક એક બે વાર.
એક ડોઝ તો જોઈ જરૂરી એમ. એક નંબર ભાઈ, હાલો.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
Hello, welcome to my YouTube channel, guys. Today I am going to make a new video, so please whatever. Please I want to reach 1 million likes, so please sarapakara sarapakara. Okay, thank you.